મિત્રો, હું મિલિંદ મોરી, મોરી એકેડમીમાંથી ફરી વાર આવી ગયો છું. સ્ટાન્ડર્ડ બાર કોમર્સ, વિષય એકાઉન્ટ, ચેપ્ટર પહેલું ભાગીદારી વિષય પ્રવેશ, અને એમાં આજે રીત નંબર છ લઈને આવ્યો છું, મૂડી પર વ્યાજની ભૂલ સુધારણા. ફરીવાર એકવાર કહું છું કે મારો વિડીયો તમને ખૂબ ગમે, મજા આવી જતી હોય હવે તો તમને એક ખાસ નમ્ર વિનંતી કે મારા બધા વિડીયોને ખૂબ લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ વિદ્યાર્થીઓને શેર કરો. દસ છ બે હજાર પચીસ ના રોજ આપણે અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમમાં એકાઉન્ટ હોય કે સ્ટેટ હોય, તમામ બુકના તમામ દાખલાના આપણે આ વખતે વિડીયો બનાવવાના છે. પછી દાખલો નાનો હોય કે દાખલો અગિયાર માર્કનો હોય, આઠ માર્કનો હોય, પાંચ માર્કનો હોય, ચાર માર્કનો, વોટ એવર માર્ક, આપણે બધાના વિડીયો બનાવવાના છે. તો ત્યાં સુધીમાં ખૂબ સબસ્ક્રાઇબ કરાવડાવો. હવે આજે આપણે રીત નંબર છ ભણશું, મૂડી પર વ્યાજની ભૂલ સુધારણા. હવે આ દાખલો તમારા ટેક્સ્ટ બુકમાં પેજ નંબર એકત્રીસ, ક્વેશ્ચન નંબર ત્રણ માં સાતમો છે. હવે આ દાખલામાં શું છે બેટા, કે ભાઈ આપણે ભાગીદાર ભેગા થઈને ધંધો કરી છે. આપણે આખા વર્ષમાં બધો ધંધો કર્યો ને બધું પતી ગયો, હવાલા પતી ગયા. પછી ખબર પડી કે મારું બેટું મૂડી પર વ્યાજ તો ગણવાનું રહી ગયું. તો ઓકે સાહેબ, આમ હાલે? અરે હમણાં જ લેક્ચર આગલા લેક્ચરમાં કીધું તો માણસ માત્ર ભૂલને પાત્ર. તો આપણે એ ભૂલ સુધારી નાખવાની કેવી રીતે? એકદમ ઈઝી છે, એકદમ ચિંતા કર્યા વગર ધ્યાન આપો. ત્રણ ભાગીદાર હતા, રામ, રહીમ, ઈસુ. તો બેટા જો મેં અહીંયા લખી નાખ્યું રામ, રહીમ અને ઈસુ એક પેઢીના ભાગીદારો છે. તારીખ એક ચાર, જેવો ચોથો મહિનો આવે તો યાદ રાખવાનું, એક ચાર એટલે શરૂઆત અને એકત્રીસ ત્રણ એટલે આખર. અત્યારે બેટા તમને કઈ તારીખ આવી છે? એક ચાર એટલે શરૂઆત, અને શરૂઆતની મૂડી આપી છે એટલે આને કહેવાય શરૂની મૂડી. શરૂની મૂડી કેટલી આપી છે? સાઠ હજાર. ચલો બીજાની કેટલી છે? ચાલીસ હજાર. અને ત્રીજાની કેટલી? પચાસ હજાર. ફરી વાર બોલું છું, ત્રણેયની શરૂની મૂડી આપેલી છે સાઠ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર. વર્ષના અંતે નફાની વેચણી કર્યા પછી ખબર પડી શું કે ભાઈ મૂડી ઉપર તો છ ટકા લેખે વ્યાજ ગણવાનું રહી જ ગયું. કઈ વાંધો નહીં, તો આમાં આપણે કઈ સિંહ નથી મારી નાખો, કઈ વાંધો નહીં, રહી ગયું તો આપણે એને સુધારી નાખશું. કેવી રીતે? તો એકદમ ઈઝી. સૌથી પહેલા ત્રણેય ભાગીદારને મૂડી પર વ્યાજ આપી દઈ. બેટા મૂડી પર વ્યાજ કેટલા ટકા કીધું છે? તો કે છ ટકા. ચલો સૌથી પહેલા રામની આમ જોશું તો રામની મૂડી કેટલી હતી? સાઠ હજાર. સાઠ હજાર ના છ ટકા એટલે કેટલું આવ્યું? છત્રીસો. ચલો રહીમની મૂડી કેટલી હતી? ચાલીસ હજાર. તો ચાલીસ હજાર ના છ ટકા એટલે ચોવીસો. અને ઈસુની મૂડી કેટલી હતી? પચાસ હજાર. એના છ ટકા એટલે ત્રણ હજાર. સૌથી પહેલા શરૂની મૂડી ઉપર છ ટકા લેખે વ્યાજ ગણી દીધું. હવે હવે આ ત્રણેય વ્યાજનો સરવાળો મારી દેવાનો, એટલે કુલ મૂડી પર વ્યાજ રૂપિયા. હવે તમે આ ત્રણેયનો સરવાળો મારો એટલે નવ હજાર થાય, જે ભાગીદારો વચ્ચે. હવે બેટા હું પૂછું એનો જવાબ દેજો, આ દાખલામાં નફા નુકસાનનું પ્રમાણ આપ્યું છે? નથી આપ્યું. તો બેટા હવે યાદ રહી જવું જોઈએ કે જ્યારે નફા નુકસાનનું પ્રમાણ ન આપ્યું હોય ત્યારે સરખે હિસ્સે વેચી દેવાનું. હા, પ્રમાણ આપ્યું હોય તો હું પ્રમાણમાં વેચત, આપ્યું હોત તો, પણ આપ્યું નથી, કઈ વાંધો નહીં. તો આ નવ હજાર જે ભાગીદારો વચ્ચે સરખે હિસ્સે વેચી દઈ. સરખે હિસ્સે એનો મતલબ કે એક જેમ એક જેમ એક, ટોટલ ત્રણ. તો નવ હજાર ના ત્રણ ભાગ પાડી દે બેટા. તો પેલાના ભાગે ત્રણ હજાર, બીજાના ભાગે ત્રણ હજાર, ત્રીજાના ભાગે ત્રણ હજાર. ચલો હવે હવે ઓલાની જેમ જ તે ભૂલ સુધારણામાં એટલું યાદ રાખવાનું, ઉપરમાંથી નીચેનું માઇનસ કરી દેવાનું. કઈ વાંધો નહીં બેટા. ચલો તો ઉપરમાંથી નીચેનું માઇનસ કરો, ઉપરમાંથી નીચેનું માઇનસ કરો, ઉપરમાંથી નીચેનું માઇનસ કરો. તો છત્રીસો માંથી ત્રણ હજાર જાય તો છસો પ્લસ, ચોવીસો માંથી ત્રણ હજાર જાય તો છસો માઇનસ, અને ત્રણ હજાર માંથી ત્રણ હજાર જાય તો શૂન્ય. હવે આપણે આગલા લેક્ચરમાં ભણી ગયા કે જો માઇનસ આવે તો ઉધાર અને પ્લસ આવે તો જમા. એક બેટા મનમાં ફિટ કરી નાખો, ભૂલ સુધારણાનો દાખલો હોય એટલે માઇનસ ઉધાર હોય પ્લસ જમા હોય. તો કોણ ઉધાર થયું? તો કે રહીમ. તો આ રહીમમાં લખ્યું મેં ઉધાર. અને કોણ જમા થયું? તો કે રામ. હવે ઈસુમાં તો શું આવ્યું? જીરો. જીરો નો મતલબ શું? કે ઉધારે નહીં કરવાનો, નહીં જમાય નહીં કરવાનો, ભાઈ એનું તો સરપ્લસ થઈ ગયું, કઈ નહીં મળી ગયું. તો આ બેની જ આપણે ભૂલ સુધારણા નોંધ કરવાની. તો કોણ ઉધાર થયું? રહીમ. તો અહીંયા આપણે લખશું કે રહીમના મૂડી ખાતે ઉધાર, અને કોણ જમા થયું? રામ. તે રામના મૂડી ખાતે જમા. પોતપોતાની રકમ લખી નાખવાની, છસો, અને બેટા અહીંયા કેટલા? છસો. તો આ આપણી ભૂલ સુધારણા નોંધ થઈ. ફરી એક વખત બોલી જાઉં છું, ધ્યાન આપજો. આ ભૂલ સુધારણાનું નામ છે મૂડી પર વ્યાજની ભૂલ સુધારણા. આમાં કેવું હોય બેટા કે આખો દાખલો પતાવી દે પછી વર્ષના અંતે ખબર પડે કે ભાઈ મૂડી ઉપર વ્યાજ ગણવાનું રહી ગયું. કઈ વાંધો નહીં. ત્રણ ભાગીદાર હતા, રામ, રહીમ અને ઈસુ. ત્રણેયની મૂડી હતી. સૌથી પહેલા મૂડી ઉપર છ ટકા વ્યાજ આપો. તો બેટા આંગળી આવું જોજો. હા, ઘણા એમ કે સાહેબ મોરી સાહેબ તમે બહુ ડિસ્કો કરો. અરે મોરી સાહેબ બધાથી અલગ છે, બધા જેવા નથી, અલગ રહેવાનું. તો સાહીઠ હજાર ના છ ટકા એટલે છત્રીસો, ચાલીસ હજાર ના છ ટકા ચોવીસો, પચાસ હજાર ના છ ટકા ત્રણ હજાર. પેલા ત્રણેયને મૂડી ઉપર વ્યાજ આપી દીધું. હવે ત્રણેયનો વ્યાજનો સરવાળો માર્યો કેટલો? તો કે નવ હજાર. અને આ નવ હજાર જોવાનું પેલા બેટા કે દાખલામાં નફા નુકસાનનું પ્રમાણ આપ્યું છે કે નથી આપ્યું. જો બેટા નફા નુકસાનનું પ્રમાણ આપ્યું હોત ને તો આ નવ હજાર હું જે પ્રમાણ આપ્યું હોત ને એમાં વેચત. પણ બેટા આ દાખલામાં નફા નુકસાનનું પ્રમાણ આપ્યું નથી, કઈ વાંધો નહીં. તો આપણે સરખે હિસ્સે વેચી દો. નવ હજાર ના ત્રણ ભાગ પાડી દો, ત્રણ હજાર, ત્રણ હજાર, ત્રણ હજાર.
હવે છત્રીસો માંથી ત્રણ હજાર જાય તો છસો પ્લસ, ચોવીસો માંથી ત્રણ હજાર જાય તો છસો માઇનસ, અને બધા ત્રણ હજાર માંથી ત્રણ હજાર જાય તો ઝીરો. ઝીરો નો મતલબ નો ઉધાર નો જમા. હવે જે માઇનસ છે એને ઉધાર કરો અને પ્લસ છે એને જમા કરો. તો કોણ ઉધાર થયું? તો કે રહીમ. તો કે રહીમના મૂડી ખાતે ઉધાર છસો. કોણ જમા થયું? તો કે રામ. રામના મૂડી ખાતે જમા છસો. તો પ્રેક્ટિસ કરવા માટે બેટા તમારા ટેક્સ્ટ બુકમાં પેજ નંબર અઢાર, ઉદાહરણ નંબર સાત, આ આ દાખલાની તમે પ્રેક્ટિસ કરજો. ચલો મળી નેક્સ્ટ લેક્ચરમાં.